કરવાની વાત આવે કે મદદ કરવાની વાત, ગુજરાતીઓ ક્યારેય પાછા નથી પડતા. દેશના ચુમ્માલીસ જવાનો શહીદ થયા છે. દેશમાં શોકનો માહોલ છે ત્યારે આ તમામ પરિવારોની મદદ માટે હજારો ગુજરાતીઓ સામે આવી રહ્યા છે, લાખો કરોડોનું દાન પણ કરી રહ્યા છે. ત્યારે આવો જોઈએ આવા જ કેટલાક Gujarat ના દાનવીરો જેમણે આવી રીતે આપી શહીદ જવાનોને શ્રદ્ધાંજલિ. સૈનિકોને સખાવત, Gujarat ની જનતાએ આપ્યું કરોડોનું દાન. શહીદ જવાનોના પરિવારની વહારે સુરત અને તાપી જિલ્લાની સહકારી મંડળીઓ પણ સામે આવી છે. સુમુલ ડેરી સહિતની મંડળીઓ દ્વારા દરેક શહીદ જવાનના પરિવારને અગિયાર લાખ રૂપિયાની સહાય આપવાની જાહેરાત કરી છે. એટલે કે ચાર કરોડ એક્યાસી લાખ રૂપિયા તમામ મંડળીઓ દ્વારા સહાય આપવામાં આવશે. તો બીજી તરફ સર્વ શિક્ષા અભિયાનમાં કાર્ય કરતા કેટલાક કર્મચારીઓએ પણ પોતાના ઇન્ક્રીમેન્ટનો હિસ્સો શહીદોના પરિવારજનો માટે અર્પણ કર્યો હતો.
જય જવાન જય કિસાનના નારા સાથે ખેડૂતો જવાનોની વારે આવ્યા છે. તમામ સહકારી મંત્રીઓ, કપાસ મંત્રીઓ હોય, સાથે અમારી સુગર મિલો હોય, દૂધ મંડળી હોય, સુમુલ ડેરી હોય, સહકારી સંઘ હોય, તમામ અમારી મધ્યસ્થ બેંક હોય, તમામે ભેગા થઈને લગભગ ચાર કરોડ અને એક્યાસી લાખ જેવો ફાળો એકત્રિત કરીને દરેક શરીર સહિત પરિવારના ખાતામાં અગિયાર લાખ રૂપિયા આપવાનું નક્કી કરવામાં આવ્યું છે.
આ તરફ મોરબીના ઓર્પેટ ગ્રુપ દ્વારા શહીદોને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી. અંદાજિત ત્રણ હજાર જેટલા કર્મચારીઓ અને ઉદ્યોગકારોએ કાળી પટ્ટી ધારણ કરી રેલી યોજી, સાથે જ પાકિસ્તાન મુર્દાબાદના નારા લગાવ્યા. એટલું જ નહીં, પરંતુ ઓર્પેટ ગ્રુપ દ્વારા શહીદ જવાનોના પરિવારજનો માટે ચુમ્માલીસ લાખની સહાય આપવામાં આવી છે. ઓર્પેટ ગ્રુપના તમામ કર્મચારીઓએ પણ પોતાનું એક દિવસનું વેતન અંદાજિત પંદર લાખ રૂપિયા શહીદોના પરિવારને આપ્યું છે. બીજી તરફ મોરબી સિરામિક એસોસિએશન દ્વારા શહીદોના પરિવાર માટે રૂપિયા બે કરોડનો ફાળો ઉઘરાવી તમામ શહીદોના પરિવાર સુધી પહોંચાડવામાં આવશે.
મારા પરિવાર તરફથી મારા ભારતના વીર જવાનોને કોટી કોટી વંદન. ભારત સરકારને મારી એક નમ્ર વિનંતી છે, જે જે શહીદો, જે વીર શહીદો થયા છે તેના માટે આપણા ફૌજ છૂટ આપી દો અને તેને આર યા પારની લડાઈ લડવા દો. અને આપણા અને અમે સૌ અને ભારત દેશ આખો વીર શહીદોના પરિવારજનો સાથે જ છીએ અને જરૂર પડે તો અમારું લોહી પણ આપવા તૈયાર છીએ. અને બસ હવે તો આ આતંકવાદીઓને અમે પાર સબક શીખાવીએ અને પાકિસ્તાની વાળાને અમારી તાકાત દેખાડી દઈ. બસ એક જ રસ્તો છે. જય હિન્દ, જય ભારત.
તરફથી છેતાલીસ લાખનું અનુદાન અને અમારા સ્ટાફ તરફથી પંદર લાખનું અનુદાન જાહેર થયેલ છે. જય હિન્દ, વંદે માતરમ.
આ તરફ નવસારી અને કચ્છ જિલ્લામાંથી પણ શહીદ પરિવારો માટે મદદની મહેર જોવા મળી. નવસારી જિલ્લા ક્વારી એસોસિએશન દ્વારા વીર શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. સાથે સાથે શહીદોના પરિવારજનો માટે અગિયાર લાખની સહાયની જાહેરાત પણ કરવામાં આવી છે.
અમે આ શહીદો માટે આજે શ્રદ્ધાંજલિ આપવા માટે અને એક ફાળો એકત્ર કરવા માટે અમે ભેગા થયા છે. અમે લગભગ અગિયાર લાખ ઉપર અમે ફાળો આપીશું કે જેથી એમના નવસારી તરફથી કે જે શહીદ થયા છે એમના કુટુંબીજનોને ફૂલ ફૂલની પાંખડી એમને કંઈક આપણે મદદરૂપ થઈએ એવી અમારી લાગણી છે.
દેશના ખૂણે ખૂણેથી ખોબલે ને ખોબલે શહીદોના પરિવારજનો માટે મદદ આવી રહી છે. આજે હિન્દુસ્તાન એક થઈને ઊભું છે અને એક જ માંગ છે કે હવે બસ કોઈ મંત્રણા નહીં, કોઈ પુરાવા નહીં, બસ હવે સીધો જવાબ આપો. સરકારે પણ આ હુમલાનો કરાર આપ્યું છે, ત્યારે જોવું રહ્યું કે સેના અને સરકાર ક્યારે પાકિસ્તાનને તેની ઓકાત બતાવે છે.